ભાજપના ઘણા નેતાઓને તો જાણે દિવાળીમાં સાચા અર્થમાં દિવાળી આવી ગઈ છે. મંત્રીમંડળમાં સ્થાન મળતા જ તેમના કાર્યકર્તાઓમાં ઉત્સાહનો માહોલ છે અને દિવાળી જાણે કે ફળી ગઈ છે. રાજ્યના ખૂણે ખૂણે ફટાકડા ફૂટ્યા, કાર્યકર્તાઓએ ખુશી વ્યક્ત કરી. ત્યારે કેવો છે ખુશીભર્યો માહોલ, જોઈ લો. આવ્યો આવ્યો ખુશીનો અવસર આવ્યો. અમારા માટે તો આજનો દિવસ જ દિવાળી, આજનો દિવસ જ નવું વર્ષ. આ ઉત્સાહ છે મંત્રીમંડળમાં જે નેતાઓને સ્થાન મળ્યું છે તેમના કાર્યકર્તાઓનો. ફટાકડા ફોડ્યા, ઢોલ નગાડાના તાલે ઝૂમ્યા, એકબીજાને મીઠાઈ ખવડાવી ખુશીની પળોની ઉજવણી કરી. પોરબંદર, અરવલ્લી, ખેડા, વલસાડ સહિત રાજ્યના દરેક ખૂણે આજે ભાજપના કાર્યકર્તાઓમાં ખુશીની લાગણી છવાઈ ગઈ છે, કારણ કે સરકારમાં નવા ચહેરાઓ સાથે યુવા ચહેરાઓને ખૂબ મોટું પ્રાધાન્ય મળ્યું છે. મનીષા વકીલ, રીવાબા જાડેજા, દર્શના વાઘેલા જેવા અનેક ચહેરા કે જેમને મંત્રીમંડળમાં સ્થાન મળશે તેની કોઈએ કલ્પના પણ નહોતી કરી, પરંતુ ફરી એકવાર ભાજપ સરકારે સૌ કોઈને ચોંકાવી દીધા. આ ખુશીની પળોમાં કાર્યકર્તાઓની લાગણી પણ ઉભરી આવી. આમ તો કોંગ્રેસમાંથી આવેલા મોઢવાડિયાને મંત્રીમંડળમાં સ્થાન ક્યાંક ચર્ચાઓ તો એની હતી, પરંતુ સીધું કેબિનેટમાં સ્થાન મળી જશે તેની કલ્પના કોઈએ નહોતી કરી. એટલે કેબિનેટમાં સ્થાન મળતા જ તેમના સમર્થકોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો.
આપણે પોરબંદરમાં આઝાદી પછી પહેલી વખત આપણી પાસે કેન્દ્રીય મંત્રી હતા અને હવે સાથે સાથે રાજ્ય મંત્રીમંડળમાં પણ અર્જુનભાઈને જે સમાવેશ થયો છે એને લીધે પોરબંદર ઘણું બધું વિકસિત થઈ ગયું છે. પણ હવે ખૂબ જ ઝડપથી હું માનું છું કે આવતા દિવસોમાં પોરબંદરના વિકાસના કામો છે ઝડપથી પૂર્ણ થઈ જશે અને પોરબંદર સરસ રીતે વિકસિત પણ થશે.
આ તરફ મનીષા વકીલને મંત્રીમંડળમાં સ્થાન મળતા વડોદરામાં પણ ઉજવણીનો માહોલ જોવા મળ્યો.
ખૂબ ખુશી છે, દરેક કાર્યકર્તાઓ ખુશ છે અને નાગરિકો પણ ખુશ છે. જેવું કે આપણે જેવું અમને ખબર પડી એવા તાત્કાલિક બધા કાર્યકર્તાઓ અહીં બેનની ઓફિસ ઉપર આવી રહ્યા છે અને આવતા જતા ટ્રાફિકના લોકો પણ ખુશીનો માહોલ જોવા મળે છે. આમ થમ્સઅપ કરીને જાય જાય છે અને ફોન પર ફોન પણ આવી રહ્યા છે, તમારી સામે મિસકોલ પણ એટલા બધા થયા છે, એટલે નાગરિકોમાં બહુ ખુશીનો માહોલ છે.
જેટલા પણ ધારાસભ્યોને મંત્રીમંડળમાં સ્થાન મળ્યું છે તેમના મત વિસ્તારમાં હાલ ખુશીનો માહોલ છે. કાર્યકર્તાઓ તેમના સ્વાગતની તૈયારીઓમાં લાગી ગયા છે. બસ તેમના નેતા ક્યારે પરત આવે તેની રાહ જોવાઈ રહી છે. Bureau report, V T V news.